નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અપહરણ તેમજ દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ એક આરોપી તથા ફરિયાદીશ્રીને ધાક ધમકી આપનાર બે આરોપીઓ મળી કુલ ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. તારીખ ઓગણીસમી મે બે હજાર પચીસના રોજ રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે કે કામના ફરિયાદી બહેનની ઉંમર વર્ષ સત્તર નવ માસ ચોવીસ દિવસની હતી. તે ફરિયાદી સ્ત્રીને લગ્ન કરવાની લાલચ આપી સોહેલ નઝીમ ખાન પઠાણ, રહેઠાણ ઉનરદીપ નગર સોસાયટી, અનંતા સમૃદ્ધિ સોસાયટીની પાછળ, સયાજીપુરા ગામની પાછળ, આજવા રોડ, વડોદરા નાઓ તેના ઘરે લઈ ગયેલ અને ફરિયાદી સાથે તેની મરજી વિરુદ્ધ અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ. તેમજ સત્તરમી મે બે હજાર પચીસના રોજ આરોપીના મિત્ર આરોપી ફહીમ આર એફએમવાલા, રહેઠાણ રામ પાર્ક, આજવા રોડ, વડોદરા, જુનેદ મલેક, રહેઠાણ મધુનગર, ગોરવા, વડોદરા નાઓએ સાંજના આશરે સાડા સાત સાત સાડા સાતેક વાગ્યે ફરી ફરિયાદીના તેના નાનીના ઘરે લાવેલ. તે વખતે ફરિયાદીને ધાક ધમકી આપેલ અને તે બાદ ફરિયાદી આરોપી સાથે તેના ઘરે ગયેલ અને રાત્રિના આશરે દસેક વાગ્યાના સુમારે આરોપી સોહેલ પઠાણે કોઈપણ કારણોસર વગર ફરિયાદીને માર મારેલ અને સિગરેટના ડામ જમણા હાથના કાંડા ઉપર ચાંપેલ તેમજ લાકડાના દંડા વડે મારતા ડાબા હાથના કાંડા પાસે વાગેલ અને સોજા આવી ગયેલ અને માથાના વાળ પકડીને માર મારી ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી ગુનો કર્યા વગેરે બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં સોહેલ નઝીમ ખાન પઠાણ, મોહમ્મદ ફહીમ મોહમ્મદ મુનાફ આરેફિનવાલા, જુનેદ ઉર્ફે મગર મોહમ્મદ હનીફ મલિક.